અકબરના ચિત્તોડ પર આક્રમણના સમાચાર મળતા જ જયમલ મેડતિયા તાત્કાલિક ચિત્તોડગઢ પહોંચી ગયા.
ત્યાં મહારાણા ઉદયસિંહે પોતાના પ્રધાન સેનાપતિ જયમલ અને અન્ય સામંતોને બોલાવીને ગંભીર ચર્ચા કરી.
ઉદયસિંહે જોશમાં કહ્યું કે કાલે સૂર્યોદય થતાની સાથે જ હું શત્રુ સેનાનો સંપૂર્ણ નાશ કરી દઈશ. રાણા યુદ્ધ માટે નીકળ્યા, પણ જયમલે તેમને રોક્યા અને હતાશ થઈ તેમના ચરણોમાં પડીને વિનંતી કરી. તેમણે કહ્યું, મહારાજ, યુદ્ધ કરવા ન જાઓ. મુઘલો પાસે ચાલીસ હજાર સૈનિકો છે અને આપણી પાસે માત્ર આઠ હજાર છે. જયમલે ઉદયસિંહને સમજાવતા કહ્યું કે મહારાજ, મારી આ વાતને કાયરતા ન સમજશો, પણ આ અત્યારે જરૂરી છે. વાત એમ છે કે જો મુઘલોએ દગાથી તમને બંદી બનાવી લીધા તો આપણી આખી સેના વિખેરાઈ જશે.
અને ભવિષ્યમાં શાસન માટે કુંવર પ્રતાપ હજુ નાના છે, જેનાથી ચિત્તોડ પર ઉત્તરાધિકારનું સંકટ આવી જશે.
જયમલ, પન્ના અને ઈશ્વરદાસ જેવા સામંતોએ આગ્રહ કર્યો કે ભલે અમે બધા રણભૂમિમાં શહીદ થઈ જઈએ,
પરંતુ જો તમે જીવિત હશો તો ફરીથી સેના એકઠી કરી શકશો અને આપણા મેવાડને ચોક્કસ બચાવી શકશો. જ્યારે ચિત્તોડગઢની મજબૂત દિવાલોને મુઘલ ઘેરાબંધીએ જકડી લીધી, ત્યારે જયમલ મેડતિયા મહારાણા પાસે ગયા અને અત્યંત નમ્ર સ્વરે એક વાત કહી. તેમણે કહ્યું, મહારાજ, હવે તમારે પાછળના ગુપ્ત દ્વારેથી અહીંથી નીકળી જવું જોઈએ. આ રણભૂમિ અને કિલ્લાની રક્ષા હવે મારી જવાબદારી છે. રાણા ઉદયસિંહે ભારે હૈયે કિલ્લાની ચાવીઓ અને ચિત્તોડની તમામ જવાબદારી સેનાપતિ જયમલને સોંપી દીધી અને તેમના પર વિશ્વાસ મૂક્યો.
કિલ્લાની રક્ષા માટે એક હજાર વીર રાજપૂત યોદ્ધાઓને યુદ્ધ માટે તૈનાત કરી દેવામાં આવ્યા, જેઓ માતૃભૂમિ માટે કુરબાન આપવા તૈયાર હતા.
ચિત્તોડની ભલાઈ માટે રાણાએ છેલ્લી વાર કિલ્લા તરફ જોયું અને પહાડી રસ્તાઓ ઉપરથી થઈને કુંભલગઢના સુરક્ષિત મહેલો તરફ પ્રયાણ કર્યું. હવે કિલ્લાનો અને પ્રજાનો આખો ભાર જયમલના ખભા પર હતો. સત્તા સંભાળતાની સાથે જ તેમણે સૌથી પહેલું કામ એક ગુપ્ત સંદેશ મોકલવાનું કર્યું. આ સંદેશ શિવપુરી મોકલવામાં આવ્યો, જ્યાં તેમના ભત્રીજા કલ્લાજી રાઠોડ રહેતા હતા. બીજી તરફ ત્યાં એક અલગ જ પ્રસંગ ચાલી રહ્યો હતો. શિવપુરીમાં કલ્લાજી રાઠોડ લગ્ન માટે હજુ તો તોરણ મારવાની તૈયારી જ કરી રહ્યા હતા કે તે જ સમયે અચાનક યુદ્ધના નગારા ગુંજી ઉઠ્યા. એક સૈનિક દોડતો આવ્યો અને હાંફતા હાંફતા બોલ્યો, મહારાજ, ક્ષમા કરજો, પણ સંદેશ ખૂબ જ જરૂરી હતો. એક મોટું સંકટ આવી પડ્યું છે. બાદશાહ અકબરની વિશાળ સેનાએ ચિત્તોડ પર આક્રમણ કરવા માટે કૂચ કરી છે અને કિલ્લાને ચારે બાજુથી ઘેરી લીધો છે. કલ્લાજીએ પોતાની નવી પરણેલી પત્ની કૃષ્ણાને વચન આપ્યું, યુદ્ધ ગમે તેવું ભયાનક હોય, હું મારી માતૃભૂમિનું ઋણ ચૂકવી પાછો જરૂર આવીશ.
અકબરે જયમલને લાલચ આપી, ચિત્તોડનો કિલ્લો મને સોંપી દે, બદલામાં હું તને તારું મેડતા અને નાગોર બંને જાગીર પાછું આપી દઈશ.
જયમલે જવાબ આપ્યો, અમારી ભૂખ મેડતા કે નાગોરથી નથી મટતી બાદશાહ, અમે તો ચિત્તોડ માટે મરવાવાળા સાવજ છે. દિવસભર મુઘલો તોપોથી જે દિવાલો તોડતા, રાત્રે જયમલ મેડતિયા પોતે ઊભા રહીને ફરીથી એ દિવાલોનું સમારકામ કરાવી દેતા. એક રાત્રે અકબરે કિલ્લા પર સળગતી મશાલ જોઈને બંદૂકમાંથી ગોળી છોડી.
એ ગોળી સીધી સેનાપતિ જયમલના પગમાં વાગી.
સેનાપતિ ઘાયલ હતા અને કિલ્લામાં અનાજ ખૂટી પડ્યું હતું. હવે રાજપૂતો પાસે એક જ રસ્તો હતો: શાકા અને જૌહર. તેર હજાર રાણીઓ અને ક્ષત્રાણીઓએ અગ્નિસ્નાન કર્યું. ચિત્તોડના કિલ્લામાંથી જૌહરની પવિત્ર જ્વાળાઓ આકાશને આંબવા લાગી.
કેસરિયા વાઘા પહેરીને રણબંકાઓ તૈયાર થયા. કિલ્લાના દરવાજા ખુલ્યા અને ભૂખ્યા સિંહની જેમ રાજપૂતો મુઘલો પર તૂટી પડ્યા. જયમલ લડવા માંગતા હતા, પણ પગે ચાલતી શકતા નહોતા. ત્યારે કલ્લાજી રાઠોડ બોલ્યા, કાકા, તમે મારા ખભા પર બેસી જાઓ. અને પછી રણ મેદાનમાં એ દ્રશ્ય સર્જાયું જેણે દુનિયા હચમચાવી દીધી. એક શરીરે ચાર હાથ અને બે મસ્તકવાળા મહાકાળ. બે તલવાર કલ્લાજીની અને બે જયમલની. ચારેય તલવારો વીજળીની જેમ વીંઝાતી હતી અને મુઘલોના માથા વાઢતી હતી.
અકબર પણ આ જોઈને થરથર કાંપવા લાગ્યો. તેને લાગ્યું કે આજે સાક્ષાત કોઈ ચતુર્ભુજ દેવતા રણભૂમિમાં ઉતરી ગયા છે.
અચાનક પાછળથી એક વાર થયો અને કલ્લાજીનું માથું કપાઈ ગયું. છતાં એમનું ધડ લડતું રહ્યું અને દુશ્મનોને કાપતું રહ્યું. ભૈરવ પોળ પાસે લડતા લડતા કાકા ભત્રીજા વીર જયમલ અને કલ્લાજી વીરગતિ પામ્યા.
કહેવાય છે કે કલ્લાજીનું ધડ લડતું લડતું છેક રનેલા પહોંચ્યું, જ્યાં તેમની પત્ની કૃષ્ણાએ ખોળામાં તેમના માથાનો સ્વીકાર કર્યો. કિલ્લો જીત્યા પછી અકબરે ત્રીસ હજાર નિર્દોષ નાગરિકોની કતલ કરી. હોળીના દિવસે આખું ચિત્તોડ લોહીથી રંગાઈ ગયું હતું.
કાકા ભત્રીજા વીર જયમલ અને કલ્લાજી વીરગતિ પામ્યા. બંનેએ ઇતિહાસમાં નામ અમર કરી દીધું.